આજે ચાર દરવાજા વિસ્તારના બજારો બંધ. પહેલગામ આતંકી હુમલાને લઈને આક્રોશ. તો મંગળ બજાર, પદ્માવતી કોમ્પ્લેક્સ સહિતના બજારો બંધ. તો વેપારીઓએ બંધ પાળી રોષ વ્યક્ત કર્યો. આતંકી હુમલા અંગે વેપારીઓનું નિવેદન. તો નિ- નિર્દોષ લોકો મોતને ભેટ્યા તેમનું અમને દુઃખ છે. તો આ આતંકી હુમલો ખૂબ જ શર્મજનક છે. અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સમર્થનમાં છે. હવે જો પાકિસ્તાન સામે યુદ્ધ એ જ માર્ગ છે. જો યુદ્ધ થાય તો વડોદરાના વેપારીઓ તન મન ધનથી મોદીજીની સાથે છે તેમ જણાવ્યું હતું.
આજરોજ મંગળ બજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશી ખાંચા એસોસિએશન, પદ્માવતી શોપિંગ સેન્ટર, વાસણ બજાર, કલા મંદિરનો ખાંચો અને સમગ્ર લારી પથારા એસોસિએશન જે ચાર દરવાજા વિસ્તારની અંદર છે, એમના દ્વારા સખત બંધ પાડવાની અંદર આવ્યો છે. આ બંધનું મુખ્ય કારણ એ હતું કે પહેલગાંવ ખાતે જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, જેની અંદર આપણા સનાતની ભાઈઓને ધર્મ પૂછી પૂછીને એમને ગોળી મારવાની અંદર આવી, એના વિરોધની અંદર અને આપણા જે ભારત દેશના નાગરિકો જે શહીદ થયા છે એમને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ બંધ પાડવાની અંદર આવ્યો છે.